રાજકોટના ગંજીવાડા વિસ્તારમાં કપડાં સૂકવવા બાબતે થઈ માથાકૂટ. ફરિયાદી દિનેશભાઈ ચનાભાઈ સરવૈયા દ્વારા જણાવાયું કે કપડાં સુકાવતા હતા ત્યારે તેમણે કીધેલું કે કપડાં સુકાતા હોય તેમનું પાણી ઘરમાં આવતું હોય કપડાં ત્યાંથી લઈ લ્યો તેમ કહેતા મુકેશભાઈ ગોવિંદભાઈ સિદ્ધપુરા દ્વારા માથાકૂટ કરવામાં આવી કે કપડાં ત્યાં સુકાવા છે, જે થાય તે કરી લો તેમ કહી ચાલ્યા ગયા પછી બીજા દિવસે પાછી માથાકૂટ થતાં મુકેશભાઈ દ્વારા પાછળથી આવી પાઇપ વડે હુમલો કરી અને દિનેશભાઈ સરવૈયાને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તે બેભાન થયેલ. બાદમાં એકસો આઠ મારફતે તેમને rajkot સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. દિનેશભાઈ સરવૈયા પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી અને વધુ વિગતો હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને તેઓએ આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
દિનેશ દિનેશ ચન્નાભાઈ સરવૈયા.
શું બનાવ હતો?
બનાવ એવું હતું કે કાલ સવાર કાલ બપોરે એ મારા રૂગડા બાજુમાં સુકાતા હતા, તો એનું પાણી આવ્યું. તો અમે કીધું, ભાઈ તમારે મને કહેવું જોઈએ, જાણ કરવી જોઈએ કે તમારા લુગડા લઈ લ્યો. તો કે એ તમારે થાય એ કરી લ્યો, એ તો આવશે.
કોણ કોણ મારવામાં હતું, શું વડે માર્યું તમને?
પછી બીજે દી બપોરે હું જતો હતો કારખાને, તો પાછળથી એને મને પાઇપનો ઘા કરી લીધો. પછી હું પડી ગયો. પછી પગમાં મને બે ભાન જ થઈ ગયો હતો, પણ બે ત્રણ અહીંયા ઘા મારી લીધા. કોણ મારી ગયું એ મને ખબર નથી. એ ઓલો ઓલો હતો તો ખરા મુકેશ
મારવામાં કોણ કોણ હતું?
મુકેશ મેં મેં તને જોયો હતો એકને.
અંદાજિત કેટલાક જણા છે મારવામાં?
એ મારે પછી ભાન જ ન રહે. પછી પછી મારીને ભાગી ગયા. એ
કઈ જગ્યાએ આ બનાવ બન્યો?
આપણે ગંજીવાળા નાકે,
આખું એડ્રેસ.
આપણું ભાવનગર રોડ આવે ને એ એસી ફૂટનો રોડ ચોકડી આવે ને આપણે બીજું આ સટો આવે રેતીના.